ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ ખાતેથી પતંગ બનાવતા કારીગરોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ડભોઈના અનેક કારીગરો પતંગ બનાવી વર્ષભરની આજીવિકા મેળવે છે. ત્યારે ડભોઈ દર્ભાવતી નગરી એટલે કે કલાનગરી, અહીંયા વર્ષો પહેલા અનેક સાહિત્યકારો, કવિઓ, કલાકારીગરો અને કલા કસબીઓના આ કર્મભૂમિ તેમજ જન્મભૂમિ ગણાય છે. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાય પરિવારો સંકળાયેલા છે. તેઓને આ વેપારમાંથી આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં તેમજ બીજા રાજ્યમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ લઈ જતા હોય છે. 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના 3 માસ અગાઉથી જ ડભોઈના કેટલાય કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ જાય છે. તેઓ રાત દિવસ એક કરી તનતોડ મહેનત સાથે પતંગોની અવનવી ડિઝાઇનો બનાવીને તે તૈયાર કરે છે. આમ 3 માસ સુધી સ્ટોક કરવામાં આવે છે. ડભોઈ નગરમાં વર્ષોથી ચાલી રહેલી આવતી આ પ્રથા તેઓની પેઢીઓની પેઢીઓ કરતી આવી છે. આમ ડભોઈ એટલે કે કવિઓની જન્મભૂમિ તરીકે પણ ઓળખાય છે. ભક્ત કવિ શ્રી દયારામભાઈ ડભોઈમાં આવી રહ્યા હતા અને તેમને સારા એવા પદો તથા પુસ્તકો લખ્યા હતા. આજે તેમની યાદમાં ભક્ત કવિ શ્રી દયારામ બાળ પુસ્તકાલય આવેલું છે. તેમનું સ્મારક પણ ડભોઈ ખાતે શણગારવાડી પાસે મૂકવામાં આવેલ છે. આમ દર્ભાવતી નગરી સાહિત્યકારો, કલાકારો, કવિઓ, કલાકારીગરો જેવા કલા કસબીઓની આ કર્મભૂમિ તરીકે આજે પણ ભારત દેશમાં પ્રસિદ્ધ છે. વર્ષો અગાઉ ડભોઈ નગરમાં નાનાજી ખત્ર ભાગોળ વાલા પરિવાર પતંગ બનાવવામાં પ્રસિદ્ધ હતો, પરંતુ આ પરિવાર તે વ્યવસાય બંધ કરતા બીજા અનેક પરિવારો પતંગ બનાવી એટલે કે તેને ગૃહ ઉદ્યોગ તરીકે પોતાનું જીવન જીવી રહ્યા છે. ડભોઈના ચાંદભાઈ દારૂવાળા પોતાના પરિવાર સાથે છેલ્લા 30 વર્ષ ઉપરાંતથી હાલ પતંગો બનાવી રહેલા છે. તેઓની અનેરી કારીગરીથી વિવિધ જાતોની પતંગો બનાવી રહ્યા છે. આ પતંગ બનાવવા કાગળો તેઓ દિલ્હી, કલકત્તા અને મદ્રાસથી મંગાવતા હોય છે. પતંગની વાંસની કમાન લાકડી ગુજરાત બહારથી મંગાવવી પડે છે, જેને લઈ ટ્રાવેલ્સ ખર્ચ વધુ થાય છે અને હાલમાં મોંઘવારીના કારણે કાગળ તેમજ લાકડાના વાંસના ભાવો 20% વધ્યા છે, જેથી આ વર્ષે પતંગના ભાવ વધુ રહેશે. જેથી આ વર્ષે પતંગ રશિયાઓ મોંઘા પતંગો ખરીદવા પડશે. ડભોઈ નગરના કેટલાય વિસ્તારોમાં ઘરે ઘરે પતંગો બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે.
અમે સરબતકુવા મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ. 30 વર્ષોથી છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા 5.5 ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે, પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ. અને દુગ્ગા પર સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે.
આ જે મટીરિયલ વાપરવામાં આવે છે, કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અને દરેક જાતની વેરાયટી પતંગો પ્લાસ્ટિકની, કાગળની અમે જાતે બનાવીએ છીએ. ને કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે આ વર્ષે.
કયા કયા જાતની પતંગો બને છે?
બધી જાતની પતંગો છે. ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે.